કહેવાય છે કે એક માત્ર વાર હનુમાનજીનું સ્મરણ પણ કરી લો તો સઘળા કષ્ટોનો નાશ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે આજે અમે આપને લઈ જઈશું એક એવા સ્થાનકે કે જ્યાં હનુમાનજીના દર્શન માત્રથી જ કોઈ પણ પરિસ્થિતિમાં વિજય મેળવી શકાય છે અને હનુમાનજીના આ વિજય સ્વભાવના કારણે જ અહીં હનુમાનજી વિજય હનુમાન તરીકે જાણીતા છે ત્યારે આવું જાણીએ ક્યાં આવેલું છે આ અલાયદુ ધામ અને કેમ કહેવાય છે ऐ हनुमान जी विजय हनुमान संकट कटे मिटे सब पीरा जो सुमरे हनुमत बलबीरा देव हनुमान ना स्मरण मात्र से ભક્તોના તમામ નાશ થઈ જાય છે છે આવી લીલા દેવ હનુમાનની આવા કલ્યાણકારી દેવના અલગ અલગ સ્વરૂપોના દર્શન આપે ચોક્કસ કર્યા હશે પરંતુ આજે અમે આપને દર્શન કરાવીશું દેવ હનુમાનના એક એવા સ્વરૂપના કે જેના એક આપ દર્શન માત્ર કરી લેશો તો પણ આપને દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થશે ગાંધીનગર જિલ્લાના કલોલ પાસે આવેલા ધમાસા ગામે દેવ હનુમાનનું વિજય સ્વરૂપ સ્થાપિત છે જેના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂર્તિ માટે પ્રાર્થના કરે છે ધમાસા ગામે મહંત શ્રી દંડી બાપુ દ્વારા લગભગ એક દાયકા પહેલા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી મહંત શ્રી દંડી બાપુની સિદ્ધિની વાત કરીએ તો તેઓ પાંચ હજાર કિલોમીટરની યાત્રા દંડવત પ્રણામ થકી કરી છે

તારું આ સ્વરૂપ વિજય હનુમાન સ્વરૂપની જે ભી ઉપાસના કરશે તેને તમામ એની જે મનોકામના હશે એ થશે થશે એને સંપૂર્ણ કાર્યમાં પ્રાપ્તિ એટલે આ વિજય હનુમાનનો સ્વરૂપ અમે લંકાથી લઈને આયા છીએ અહીંના મંદિરમાં દેવ હનુમાનના સ્વરૂપની વાત કરીએ તો અહીં દેવ હનુમાન આશીર્વાદ આપતા હોય તેવી મુદ્રામાં બિરાજમાન છે મંદિરના મહંતનું કહેવું છે કે આ મંદિરમાં જે મૂર્તિની મુદ્રા છે તે સ્વયં શ્રી રામે હનુમાનજીને આપી હતી તે મુદ્રા છે કહેવાય છે કે રાવણ સાથેના યુદ્ધ પછી હનુમાનજીએ શ્રી રામને પોતાને કોઈ વરદાન આપવાનું જણાવ્યું અને તે સમયે શ્રી રામે હનુમાનજીને આ સ્વરૂપ આપ્યું અને જણાવ્યું કે તમારા વગર લંકા પર વિજય શક્ય ન હતો તેથી તમારા આ સ્વરૂપને લોકો વિજય સ્વરૂપ તરીકે ઓળખશે અને જે પણ તમારા આ સ્વરૂપના દર્શન કરશે તેમને વિજયની જ પ્રાપ્તિ થશે દાદાના દરબારમાં જે પાંગડા હોય છે એ પણ ચાલતા થઈ જાય છે આંધળાઓને આંખો મળે છે અને વાંઝિયાઓને પુત્ર પણ પ્રાપ્ત થાય છે એટલી શ્રદ્ધા છે અને મારો એક ખુદનો એક દાખલો કહું કે જ્યારે મારું ઘર એકદમ આમ બહુ વ્યવસ્થિત નહોતું અને દાદાની દયાથી પૈસાની સગવડ મારી જોડે નહોતી અને બહુ હું બહુ ખૂબ જ આમ મૂંઝવણમાં હતી તો દાદાની દયાથી મારા પૈસાની સગવડ થઈ ગઈ અત્યારે મારું ઘર બહુ સરસ બનાવી દીધું મેં બસ એ બધી દાદાની દયા છે અને અમે દર શનિવારે ચાલતા આવીએ છીએ દાદાના દરબારમાં બાપુએ એમનું નામ વિજયા હનુમાન રાખ્યું છે હનુમાનજીના ઘણા બધા સ્વરૂપો હોય છે એમાંનું એક આ વિજય સ્વરૂપ એટલે વિજય હનુમાન અમને બહુ અપાર શ્રદ્ધા છે હું કલોલથી આવું છું એથી અમારા ઘણા બધા સંઘો ચપકપાળા આવતા હોય છે શનિવારે મંગળવારે અને અહીં બહુ મજા આવે છે વર્ષમાં ઘણા બધા પ્રસંગો થતા હોય છે અમના બાપુના ઉપર બહુ અને વિજયા હનુમાન ઉપર બહુ અપાર શ્રદ્ધા છે અને દરેક કામ લગભગ અમે અમારી નજરે પૂર્ણ થતા જોયા છે ઘણા બધા ચમત્કારો પણ અમે જોયા છે કે જે ન માની શકાય ભક્તોના મંદિર પ્રત્યે અને દેવ હનુમાનના વિજય સ્વરૂપ પ્રત્યેની અપાર આસ્થા અને શ્રદ્ધાનો પુરાવો એ વાત પરથી મળે છે કે ભક્તો દૂર દૂરથી આવે છે અને પોતાની મનોકામના પૂર્તિ માટે દેવ હનુમાનને વિનવે છે આ મંદિર અને હનુમાન મંદિર કરતા નાનું ભલે છે પરંતુ અહીં આવનાર ભક્તોની સંખ્યા હજારોમાં છે અને લોકોની તમામ મનોકામના દેવ હનુમાન પૂર્ણ કરતા હોવાનું અહીં આવતા ભક્તોનું માનવું છે અહીં આવતા ભક્તોનું માનવું છે કે જો એક વાર વિજય હનુમાનના દર્શન કરી લે છે તો તેમને તમામ કાર્યોમાં વિજય પ્રાપ્ત થાય છે આ મંદિરમાં દેવ હનુમાનની મૂર્તિની મુદ્રા પણ સ્વયં વિજય પ્રાપ્ત કરવાના આશીર્વાદ આપતી હોય તેવી ભક્તોને ભાષિત થાય છે મુખમાં સુંદર હાસ્ય હાથથી નીચે મૂકેલી વજનદાર ગદા ભક્તોને વિજયનો આનંદ અપાવવા માટે પ્રેરિત હોય તેવી ભાષિત થાય છે અહીં દેવ હનુમાનની સાથે અન્ય દેવી દેવતાઓની પણ નાની પરંતુ સુંદર મૂર્તિ સ્થાપિત કરાઈ છે મંદિરના મહંતના કહેવા પ્રમાણે અહીં નિત્ય બે સમય દેવ હનુમાનની આરતી ઉતારવામાં આવે છે અને સમૂહ લગ્નોત્સવની સહાય બાળકોને ભણાવવામાં સહાય જેવા સામાજિક કાર્યો પણ આ મંદિર અને મંદિરના મહંત દ્વારા કરવામાં આવે છે ખરેખર આ મંદિરમાં આવીને ભક્તોને અનોખી શાંતિનો અનુભવ થાય છે જ્યાં મંદિર પ્રત્યે લોકોની આસ્થામાં ઓર વધારો કરે છે અંકિત મહેતા સાથે બ્યુરો રિપોર્ટ ભક્તિ સંદેશ Sandesh News